નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે પુરુષોત્તમ નગર કિશનવાડી ખાતે દારૂની બોટલ માથા ઉપર રાખી લગ્ન પ્રસંગમાં જાહેરમાં નાચતા આરોપીને પકડી પાડતી વારસિયા પોલીસની ટીમ. પુરુષોત્તમ નગર કિશનવાડી ખાતે દારૂની બોટલ માથા ઉપર રાખી લગ્ન પ્રસંગમાં જાહેરમાં નાચતા ઈસમને પકડી પાડતી વારસિયા પોલીસની ટીમ. વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા અધિક પોલીસ કમિશનર મનોજ નીનામા સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ ડીસીપી ઝોન 4 શ્રી પન્ના મોમાયા સાહેબ તથા એસીપી જી ડિવિઝન એમપી ભોજાણી સાહેબ નાઓ તરફથી સૂચના મળેલ કે વડોદરા શહેરમાં પુરુષોત્તમનગર કિશનવાડી ખાતે દારૂની બોટલ માથા ઉપર રાખીને લગ્ન પ્રસંગમાં જાહેરમાં નાચતા ઇસમોનો વિડીયો વાયરલ થયેલ હોય તેને શોધી કાઢવા સારું સૂચના આપેલ હોય, જેથી વારસિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એમ. વસાવા નાઓના સીધા માર્ગદર્શન હેઠળ પુરુષોત્તમનગર કિશનવાડી ખાતે દારૂની બોટલ માથા ઉપર રાખીને લગ્ન પ્રસંગમાં જાહેરમાં નાચતા ઈસમને વિડીયો વાયરલ થયેલ હોય, જે ઈસમને શોધી કાઢીને તેના વાયરલ થયેલ વિડીયો બાબતે પૂછપરછ કરી વિડીયોમાં જણાવેલ બોટલ બાબતે પૂછતા 17 બોટલમાંથી પીધા બાદ થોડોક વધેલ તે બોટલ તેના ઘરમાં મૂકેલો હોવાનું જણાતો હોય, જે બોટલ કબજે કરી સદરી ઈસમે વગર પાસ પરમિટે ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની કાચની બોટલ પોતાના ઘરમાં રાખી સદરી મળી આવી પકડાયેલ ગયેલ હોય, તેનો વિરોધમાં વારસિયા પોલીસ સ્ટેશન ખાતે કેસ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આરોપીનું નામ વિશાલ ઉર્ફે ડાન્સર હરિહરભાઈ કહાર, ઉંમર વર્ષ 28, ધંધો છૂટક મજૂરી, રહેઠાણ આજવા રોડ, કિશનવાડી, ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે, કબીર ચોક, પાણીગેટ, વડોદરા શહેર. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં પીઆઈ શ્રી એસ.એમ. વસાવા સાહેબ, પીએસઆઈ શ્રી એસ.એમ. કોટે, એચસી રાજુભાઈ રામસંગભાઈ, સરમણભાઈ ખીમાભાઈ, જગદીશભાઈ રણછોડભાઈ, એચસી અતુલભાઈ જયસિંહભાઈ અને લોકરક્ષક નિકુલસિંહ જયસિંહ વગેરે નાઓએ ટીમવર્કથી કામગીરી કરેલ.